इस टाइप का सेवा।
નમસ્કાર.
નમસ્કાર. મારું નામ નીરલ અકબરી, હું પ્રેસિડેન્ટ રોટરી ક્લબ ઓફ સચિનથી. છેલ્લા એક મહિનાથી આ ઉનાળાની કાળઝાળ ગરમીમાંથી રાહદારીઓને રાહત મળે અને લોકો ડિહાઇડ્રેશનથી બચે એ હેતુથી અને લોક કલ્યાણના હેતુથી રોટરી ક્લબ ઓફ સચિનના મેમ્બરો દ્વારા આ ગરમીમાં એક એવું ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે, આ પ્રોજેક્ટ અમૃતનો ઓડકાર હેઠળ કે દરરોજ બપોરે 12થી 1 વાગ્યાના સમયગાળા દરમિયાન
મહારાજ, શું નામ?
વિકાસ મહારાજ.
કેવું લાગ્યું આ કામ?
5000થી પણ વધારે લોકોને છાશ પાઈ અને અમૃતના ઓડકારનો અહેસાસ કરાવવું એ અમારા ક્લબનો એક મુખ્ય હેતુ હતો.
બહુ ફાઇન છે દાદા, એ પુણ્ય કામ છે. इंसानियत के नाम गर्मी इतना વધારે છે ના, बहुत પુણ્ય કે કામ છે.
તો એ હેતુને સાર્થક કરવા માટે તમે જોઈ શકો છો કે અમે છેલ્લા એક મહિનાથી સતત કાળઝાળ ગરમીમાં બપોરે છાશ વિતરણ કરી અને લોકોને શાંતિનો અહેસાસ કરાવી રહ્યા છીએ. અને મને ખરેખર રોટરી ક્લબ ઓફ સચિનના પ્રમુખ તરીકે ખૂબ જ ગર્વ થાય છે કે અમારા મેમ્બરો વતી આ સરસ મજાનો કાર્યક્રમ સચિન જીઆઈડીસી વિસ્તારમાં કરવામાં આવે છે અને લોકોને શીતળતાનો અહેસાસ કરાવી રહ્યા છે. હું તમને બધાને પણ રિક્વેસ્ટ કરું છું કે તમે પણ આવું કાર્ય કરો અને લોકોમાં એક શીતળતાનો અહેસાસ કરાવો.
આ કાર્યક્રમ ક્યાંથી કેટલા મહિના સુધી ચાલ્યો અને કોના અંડરમાં ચાલ્યો?
રોટરી ક્લબ ઓફ સચિનના પ્રોજેક્ટ અમૃત ઓડકારની હેઠળ આ કાર્યક્રમની રૂપરેખા કે આપવામાં આવી છે અને છેલ્લા એક મહિનાથી સચિન જીઆઈડીસી વિસ્તારમાં આ કાર્યક્રમ સતત કાર્યરત છે અને હજી જ્યાં સુધી ગરમીનું વાતાવરણ રહેશે ત્યાં સુધી અમે લોકો આ કાર્યક્રમને કન્ટિન્યુ રાખીશું.
રોજના અંદાજે કેટલા લોકો છાશ પીએ છે?
5000થી પણ વધારે લોકોને અમે લોકો છાશ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ અને સરસ મજાની ઠંડી છાશ પાવાનો અનોખો આનંદ અમે લોકો લઈ રહ્યા છીએ.
कैसे हो?
एकदम बढ़िया है प्रकाश भाई।
हमने सुना है एक महीने से आप लोग ये सेवा कर रहे हैं छाछ वितरण की।
हाँ प्रकाश भाई, जब से 1 जून, 1 मई से जब से ये गर्मी का वातावरण हुआ, सूरत में भी, सचिन में भी 40 से 41 42 डिग्री टेम्परेचर जब आया, कड़ी धूप में लोगों को प्यास, गर्मी असहाय, तो उसको कुछ राहत देने के लिए हमने ये प्रोजेक्ट चालू किया। 1 तारीख से प्रोजेक्ट चालू किया। रोज ठीक 12 बजे से लेके 1-1:30 बजे तक हम लोग यहाँ पे जब पूरी भरपूर गर्मी रहती है तब हम छाछ का वितरण जो राहगीरी है उनको करते हैं।
किसके कौन से एनजीओ के थ्रू होता है ये सब?
ये हमारा रोटरी क्लब ऑफ सचिन है, पिछले 30 सालों से सचिन में कार्यरत है, सेवा कार्य करते हैं। तो रोज का करीबन 5,000, 4,500 से 5,000 लोगों को इसका बेनिफिट मिलता है। तो महीने में आप समझ लो ना कि 1.5 लाख से 1.75 लाख लोगों ने इसका फायदा उठाया है। आज तो हमारा एक मेगा छाछ वितरण का कार्यक्रम है, तो हमें उम्मीद है करीब 50,000 आदमी आज इसका लाभ लेंगे। इस तपती धूप में अगर हम थोड़ा सा भी किसी को राहत पहुंचा सकें, यही हमारा मकसद है।
મહારાજ, શું નામ?
हमारे रोटरी मित्र सब खुद लग के ये कार्य करते हैं।
કેવું લાગ્યું આ કામ?
और आप एक चीज़ देखेंगे, रोज़ के 4-4, 5-5 हजार लोगों को प्लास्टिक के गिलास में छाछ पिलाते हैं, लेकिन रास्ते में कहीं पे भी एक भी ग्लास नहीं मिलेगी आपको।
સ્વચ્છતા.
स्वच्छता का हम विशेष ध्यान रखते हैं और ये भी कोशिश रहती है कि रास्ते में कोई आवाजाहत में कोई दिक्कत ना हो, तो बहुत स्मूथ से ये हमारा कार्यक्रम चल रहा है।
Thank you, આભાર.